શહેરના કરચલિયાપરા વિસ્તારમાં ડીજે વગાડવા જેવી બાબતે થયેલ બોલાચાલીની દાઝ રાખી ત્રણ શખ્સે યુવક પર છરી અને લોખંડના પાઇપ વડે હુમલો કરતા ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં યુવકનું સારવાર દરમિયાન મોત નિપજતા મારામારીનો બનાવ હત્યામાં પરિણમ્યો હતો. મૃતકને બે નાના બાળકો છે. શહેરના કરચલિયાપરા વિસ્તારમાં ડીજે વગાડવા બાબતે થયેલી બોલાચાલીની દાઝ રાખી ત્રણ શખ્સે યુવક ઉપર છરી અને લોખંડના પાઇપ વડે હુમલો કરતા ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો, જ્યાં યુવકનું સારવાર દરમિયાન મોત નિપજતા મારામારીનો બનાવ હત્યામાં પરિણમ્યો હતો. મૃતકને બે નાના બાળકો છે. આ બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો મુજબ 14મીના રોજ ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં વાઘેલા ફળી શારદા સોડાવાળા ખાંચામાં રહેતા કિશનભાઈ ઉર્ફે ગેરી અનંતભાઈ ચૌહાણને રાત્રે તેમના કુટુંબી સાગરભાઈ ચૌહાણના ઘરે પ્રસંગે ડીજે વગાડવા બાબતે આલોક નામના શખ્સ સાથે બોલાચાલી અને ઝઘડો થયો હતો. આ બનાવ બાદ આલોક, દિનેશ ડાભી અને રોહિત કિશનભાઈ ઘર પાસે આવીને ગાળો બોલતા હોય કિશનભાઈના ભાઈ વિશાલભાઈએ ઘરેથી બહાર જઈને ગાળો બોલવાની ના કહેતા ઉશ્કેરાઈ ગયેલા આલોકે તેની પાસે રહેલી છરીનો એક ઘા વિશાલભાઈના પડખામાં ઝીકી દીધો હતો, જ્યારે રોહિતે લોખંડના પાઇપનો એક ઘા માથાના ભાગે ઝીકી ત્રણેય શખ્સો ફરાર થઈ ગયા હતા. આ બનાવમાં ઇજાગ્રસ્ત વિશાલભાઈને સારવાર અર્થે સૌથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે કિશનભાઈ અનંતભાઈ ચૌહાણ, આલોક દિનેશ ડાભી અને રોહિત વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ગંગાજળિયા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. આ દરમિયાન હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા વિશાલ અનંતરાય ચૌહાણનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ મારામારીનો બનાવ હત્યામાં પરિણમ્યો હતો. જોકે પોલીસે ત્રણ હુમલાખોરો પૈકી રોહિત અને આલોકની ધરપકડ કરી લીધી છે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના કરચલિયાપરાનો એક ગઈ 14 તારીખનો બનાવ છે, જેમાં ફરિયાદી કિશનભાઈ ચૌહાણ નાવે ફરિયાદ દાખલ કરાવેલી, જેમાં તેમના કુટુંબી ભાઈને ત્યાં લગ્ન બાદ સામૈયાનો પ્રસંગ હતો, જેમાં આ કામના જે ફરિયાદી જે છે તેને અને આ કામના આરોપી આલોકને ડીજે વગાડવા બાબતે સાંજે 8 વાગે બોલાચાલી થયેલી અને બાદમાં રાતે 10 વાગ્યે આ કામના જે ત્રણેય આરોપીઓ આલોક, દિનેશ અને રોહિત ત્રણેય ફરિયાદીના ઘરે આવી અને ગાળો દેવા માંડતા જે ફરિયાદીના ભાઈ જે છે વિશાલ, તેણે ગાળો નહીં દેવા માટે જણાવેલું અને ત્યાં ઉગ્ર બોલાચાલી અને ઝઘડો થયેલો, જેમાં વિશાલને પડખાના ભાગે છરીના ઘા અને માથે પાઇપ મારતા તેને બાદમાં સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા, જેના કામે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને આ કામે આરોપીઓને અટક કરી અને જેલ હવાલે કરવામાં આવેલ. આજે આ કામના જેને ઈજા પામનાર વિશાલનું મોત થતાં આ કામે ઇન્ક્વેસ્ટ ભરી અને આઈપીસી 302નો ઉમેરો કરવામાં આવેલા છે અને આગળની તપાસ પીઆઈ શ્રી ડાભીનાઓ કરી રહેલ છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.